જય જય ગરવી ગુજરાત. કવિ નર્મદના આ વાક્ય સાથે આપણે આજે ચર્ચા કરવાના છીએ ગુજરાત વિશે, કેમ કે ચર્ચા અત્યારે ગુજરાતીઓની જ છે, ગુજરાતની જ છે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ વિશાલ સર, હું સફલ એકેડેમી જીપીએસસી પર તમારું સ્વાગત કરું છું. આપણે ચર્ચા કરવાના છીએ ગુજરાત વિશે. સર ગુજરાત, તો ગુજરાતની વાત કરીએ આપણે, જ્યારે આપણે આઝાદ થયા એના પછી, આઝાદ થયા એના પછી તમે જુઓ છો આઝાદી પછીના ટાઈમ પીરિયડમાં કે ગુજરાત અને મહારાષ્ટ્ર એ બંને જોડે હતા, સાથે હતા, જેને આપણે બૃહદ મુંબઈ તરીકે ઓળખીએ છીએ, જેને આપણે બૃહદ મુંબઈ કહેતા હતા. પરંતુ આપણને જેમ ખબર છે તેમ કે ભારતમાં અલગ અલગ રાજ્યમાં અલગ અલગ ભાષાઓ બોલાય. હવે અલગ અલગ રાજ્યમાં અલગ અલગ ભાષાઓ હોવાને લીધે ભાષાની આધારે રાજ્યની માંગણી કરવી ચાલુ થઈ. ભાષાને આધારે રાજ્યની માંગણી, તો ભાષાને આધારે રાજ્યની માંગણી ચાલુ થાય એટલે આપણે ગુજરાતવાળા કઈ ભાષા બોલીએ છીએ? મુખ્યત્વે ગુજરાતી, અને મહારાષ્ટ્ર મરાઠી. તો એ ગડબડે બાબા, ગુજરાતી અને મરાઠી બંને અલગ અલગ ભાષા, બરાબર? તો ગુજરાતી ભાષાની વાત કરીએ આપણે, જેમ આપણે ગુજરાતીમાં કહીએ છીએ ને કે એક મરાઠી માણસ હતો, બસમાં જતો હતો અને એક ગુજરાતી એની જોડે બેઠેલો હતો, તો ગુજરાતી માણસને ધક્કો વાગ્યો, તો સીધો ધક્કો વાગ્યો તો મરાઠીની ઉપર જઈને પડ્યો, એટલે મરાઠી ચોંક્યો, મરાઠી ચોંક્યો ને પાછળ ફરીને કે કાંઈ ઝાલા. એટલે એનો કહેવાનો મતલબ એવું કે શું થયું, કાંઈ ઝાલા. તો પેલો ગુજરાતી કે ઝાલ્યો તો ટણપા પડત થોડી, બરાબર? આવું થાય. એટલા માટે આપણે શું કરે, રાજ્ય અલગ અલગ. હવે અલગ અલગ રાજ્ય કર્યા તો અલગ અલગ રાજ્ય ક્યારે કર્યા? એક મે ઓગણીસો ને સાહીઠ. પહેલી મે ઓગણીસો ને સાહીઠ ના રોજ ગુજરાત અને મહારાષ્ટ્ર બંનેનું વિભાજન કરવામાં આવ્યું. બૃહદ મુંબઈનું વિભાજન કરીને ગુજરાત અને મહારાષ્ટ્ર બનાવવામાં આવ્યું. કોના હાથે બનાવવામાં આવ્યું? તો કોના હાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો રવિશંકર મહારાજ, પૂજ્ય રવિશંકર મહારાજના હાથે એક મે ઓગણીસો સાહીઠ ના દિવસે ગુજરાતનું જે છે એ ઉદ્ઘાટન કરવામાં આવ્યું, એટલે કે સ્થાપના કરવામાં આવી કહી શકીએ છીએ આપણે ગુજરાત રાજ્યની. તેથી આપણે એક મે ના રોજ એક મે ના રોજ દર વર્ષે ગુજરાત સ્થાપના દિન ઉજવીએ છીએ.
તો ગુજરાત સ્થાપના દિવસ એક મે. પડી ખબર અહીંયા સુધી? ગુજરાત સ્થાપના દિવસ એક મે. તો ગુજરાતમાં બૃહદ મુંબઈમાંથી ગુજરાત અને મહારાષ્ટ્ર અલગ થયા. ગુજરાત એક મે ઓગણીસો સાહીઠ પૂજ્ય રવિશંકર મહારાજના હાથે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. હવે તમે કોઈ પણ પ્રાંત વિશે, કોઈ પણ શહેર વિશે, કોઈ પણ દેશ વિશે, કોઈ પણ રાજ્ય વિશે જે જાણતા હો કે જાણકારી જોઈતી હોય તેના માટે, તો સૌથી પહેલા એનું સ્થાન જાણવું જરૂરી થઈ જતું હોય છે, બરાબર? હવે જે સ્થાન તમે જાણશો તો સ્થાન તમને કેમ નહીં ખબર પડશે? તો સ્થાનમાં સૌથી જરૂરી તમારા માટે અક્ષાંશ અને રેખાંશ. અક્ષાંશ અને રેખાંશ કેટલા અક્ષાંશની વચ્ચે આવેલો છે, કેટલા રેખાંશની વચ્ચે આવેલું છે, તેથી આપણને ખબર પડે કે દુનિયાના કયા ભાગમાં છે. તો આપણે જોઈએ ગુજરાતની વાત કરીએ તો અક્ષાંશ માટે મેં તમને શું યાદ રખાયું હતું કે આડા હોય એ અક્ષાંશ, આડા હોય એ અક્ષાંશ, અને રેખાઓ કેવી હોય? ઊભી. રેખા કેવી હોય? ઊભી. તો ઊભા હોય એ રેખાંશ અને આડા હોય એ અક્ષાંશ, બરાબર? તો આપણે અહીંયાથી ચર્ચા કરીએ કે અહીંયાથી લઈને અહીંયા સુધી. હવે ગુજરાત જે છે એ ભારતની વાત કરીએ તો ગુજરાત ભારતમાં ક્યાં આવેલું છે? ભારતની પશ્ચિમમાં આવેલું. ક્યાં આવેલું છે? ભારતની પશ્ચિમમાં. ભારતની પશ્ચિમમાં આવેલું એક રાજ્ય એટલે આપણું ગુજરાત. પશ્ચિમનો જે ભાગ છે ભારતનો, સૌથી પશ્ચિમનો ભાગ એ ક્યાં આવે છે? ગુજરાતમાં, બરાબર? તો આપણે જોઈએ કે જે ગુજરાતના અક્ષાંશ અને રેખાંશની વાત કરીએ કે ગુજરાતના અક્ષાંશ અને ગુજરાતના રેખાંશ, તો જેમ મેં ચર્ચા કરી હમણાં કે આ ગુજરાત છે, આપણે અહીંયાથી લઈને અહીંયા સુધી આ શું થાય તમારા માટે? રેખાંશ. તો સર રેખાંશ, રેખાંશ કયા છે? તો અહીંયાથી અડસઠ ડિગ્રી ચાર કળા ઈસ્ટ. ઈસ્ટ કેમ સર? પૂર્વમાં છે એટલે. સર પણ તમે તો કહ્યું ભારતના પશ્ચિમમાં છે, પરંતુ જ્યારે તમે આ વસ્તુ જોતા હોય ત્યારે દુનિયાને સાપેક્ષે જોવાનું. જ્યારે તમે અક્ષાંશ રેખાંશની વાત કરો ત્યારે ક્યાં જોવાનું હોય? દુનિયાની સાપેક્ષમાં. જેમ કે અહીંયાથી વચ્ચે મેં ઝીરો ડિગ્રી લીધી. ઝીરો ડિગ્રી શેના માટે? એ આપણે રેખાંશમાં તમે ભણશો. અહીંયાથી આમ પૂર્વ અને અહીંયાથી આમ પશ્ચિમ, ઝીરો ડિગ્રી વચ્ચે લાઈન. ધારો કે મારી જોડે એક ગોળ બોલ છે, બરાબર, દડો, એ દડાને વચ્ચેથી બે ફાડિયામાં વિભાજિત કર્યો. આ બાજુનું ફાડ્યું હતું એ તમારા માટે શું થઈ ગયું? પશ્ચિમ. આ બાજુ આ બાજુનું ફાડ્યું તમારા માટે શું થઈ ગયું? પૂર્વ. એવી રીતે યાદ રાખવાનું. ભારતનું સ્થાન અહીંયા કંઈક છે, બરાબર, એમાં ગુજરાત અહીંયા ક્યાંક, એટલે એ ક્યાં આવેલું છે? પૂર્વ દિશામાં. ક્યાં આવેલું છે? દુનિયાની સાપેક્ષે જોઈએ તો પૂર્વમાં, બરાબર. તો અહીંયા એની પાછળ શું લગાશે? ઈસ્ટ. અડસઠ ડિગ્રી ચાર કળા ઈસ્ટ થી લઈને ચુંબોતેર અંશ અઠ્યાવીસ ડિગ્રી ઈસ્ટ, ચુંબોતેર અંશ અઠ્યાવીસ ડિગ્રી ઈસ્ટ.
તો આ તમારા માટે શું થઈ ગયા? ભારત ગુજરાતના રેખાંશ. શું થઈ ગયા? ગુજરાતના રેખાંશ. એના પછી વાત કરીએ એના અક્ષાંશ. અક્ષાંશ એટલે અહીંથી લઈને અહીંયા સુધીનો વિસ્તાર, છેક સુધીનો ઉપર, બરાબર? અહીંથી લઈને ઉપર સુધીનો, એટલે કે ઉત્તરથી દક્ષિણ. જેમાં ચાર ભાગમાં વિભાજિત થઈ ગયા ને આપણે અહીંયા. આ જોઈ લઈએ આપણું પશ્ચિમ, પૂર્વ, ઉત્તર, દક્ષિણ, બરાબર? દુનિયાને ભૂલી જાય એમને ખાલી આ યાદ, આ અત્યારે હું જે કહી રહ્યો છું, પશ્ચિમથી પૂર્વના રેખાંશ, ઉત્તરથી દક્ષિણ, ઉત્તરથી દક્ષિણના રેખાંશ, અક્ષાંશ. ઓકે, ઉત્તરથી દક્ષિણ અક્ષાંશમાં તમે જુઓ તો તમે નીચેથી જાઓ એટલે તમને અહીંયા શું મળશે? વીસ ડિગ્રી ચાર અંશ નોર્થ. કેમ નોર્થ? કારણ કે વચ્ચે વિષુવવૃત્ત છે, વિષુવવૃત્તની ઉપર આવેલા વિસ્તાર ઉત્તર ગોળાર્ધમાં આવે, ઉત્તર ગોળાર્ધમાં એન લખાય એટલે નોર્થ. વીસ ડિગ્રી ચાર અંશ નોર્થ. વીસ ડિગ્રી ચાર થી ઉપર ચોવીસ ડિગ્રી સાત અંશ નોર્થ. ચોવીસ સાત અને વીસ છ, વીસ છ અને ચોવીસ સાત. પડી ખબર અહીંયા સુધી? તો અહીંયાથી લઈને અહીંયા સુધી અને અહીંયાથી લઈને અહીંયા સુધી, એટલે કે ઉત્તરથી દક્ષિણમાં જે એના અક્ષાંશ છે એ અને પૂર્વથી પશ્ચિમમાં જે એના રેખાંશ છે એ આપણા માટે જ મહત્વપૂર્ણ થઈ જતા હોય છે, કારણ કે અહીંયાથી સીધે સીધા પ્રશ્ન બને. હવે લંબાઈની વાત કરીએ, લંબાઈની વાત કરીએ પહેલા તો લંબાઈ બે રીતે, લંબાઈ અને પહોળાઈ બંને બંને વસ્તુ જોવાની હોય. લંબાઈ એટલે આપણે જોઈએ કે ઉત્તરથી દક્ષિણ અને પહોળાઈ એટલે જોઈએ કે પૂર્વથી પશ્ચિમ, બરાબર? તો લંબાઈમાં જુઓ તમે ઉત્તરથી દક્ષિણ, ઉત્તરથી લઈને દક્ષિણ સુધી, તો ગુજરાતને તમે આમ જોશો ને આમ, તો તમને લાંબો દેખાશે. શું દેખાશે? લાંબુ. કેટલું લાંબુ દેખાશે? પાંચસો ને નેવું કિલોમીટર જેટલું. કેટલું લાંબુ દેખાશે? પાંચસો ને નેવું કિલોમીટર ની લંબાઈ ધરાવે છે ઉત્તરથી દક્ષિણમાં. જ્યારે તમે વાત કરો પૂર્વથી પશ્ચિમમાં, જ્યારે તમે વાત કરો પૂર્વથી પશ્ચિમમાં, સીધા નેવું કિલોમીટરનો ઘટાડો યાદ રાખવાનો, સીધે સીધું નેવું કિલોમીટરનો ઘટાડો એટલે કે પાંચસો કિલોમીટર. તો પાંચસો નેવું અને પાંચસો કિલોમીટર રહી જશે યાદ. બે અક્ષાંશ, બે રેખાંશ, પાંચસો કિલોમીટર આમ અને પાંચસો કિલોમીટર ઊભું. તો હવે આપણને કોઈ પૂછે કે ગુજરાત જે છે એ ઉત્તરથી દક્ષિણ કરતા પૂર્વથી પશ્ચિમમાં વધુ લંબાઈ ધરાવે છે, સાચી વાત કે ખોટી વાત? ઉત્તરથી દક્ષિણ કરતા પૂર્વથી પશ્ચિમમાં વધુ લંબાઈ ધરાવે છે, ખોટી વાત સર. ઉત્તર દક્ષિણમાં લંબાઈ વધારે છે, પહોળાઈ કેવી છે? ઓછી. લંબાઈ કેવી છે આપણા માટે? વધારે. પહોળાઈ કેવી છે? ઓછી. પહેલી વસ્તુ પડી ખબર અહીંયા. હવે બીજી વસ્તુ કે સર વીસ ડિગ્રી છ કળા નોર્થ તમે કહ્યું, વીસ ડિગ્રી છ કળા નોર્થ થી લઈને ચોવીસ ડિગ્રી સાત કળા નોર્થ, તો આની વચ્ચે એક વસ્તુ આવે, જે વસ્તુને આપણે શું કહીએ છીએ? એક લાઈન બનેલી એ તમને જોવા મળે. કઈ લાઈન જોવા મળે? તો એ લાઈનને તમે કહેતા હો છો twenty three and half north.
સાડા ત્રેવીસ ડિગ્રી. કેવી ડિગ્રી? સાડા ત્રેવીસ ડિગ્રી. હવે સાડા ત્રેવીસ ડિગ્રીએ તમને અહીંયા શું જોવા મળે છે? તો સાડા ત્રેવીસ ડિગ્રીએ તમને અહીંયા જોવા મળે છે કર્કવૃત. શું જોવા મળે છે? કર્કવૃત. પડી ખબર? તો જોઈએ આપણે સાડા ત્રેવીસ ડિગ્રીએ તમને શું જોવા મળે છે? અહીંયા તમને ક્યાંક કર્કવૃત જોવા મળ્યું, બહુ નીચે આવી ગયા. ઓકે, અહીંયા તમને શું જોવા મળ્યું? આ કર્કવૃત સાડા ત્રેવીસ ડિગ્રી નોર્થ. ઓકે, હવે આ જે કર્કવૃત તમને જોવા મળ્યું એ અહીંયાથી તમારા માટે ક્વેશ્ચન શું બને કે કર્કવૃત છે જે એ ગુજરાતને બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. સાચી વાત કે ખોટી વાત? સર ખોટી વાત. કેમ? તો ગુજરાતને બે સરખા ભાગમાં વિભાજિત નથી કરતું, ખાલી વિભાજિત કરે છે. બરાબર? પહેલી વસ્તુ, બે સરખા ભાગમાં વિભાજિત નથી કરતું, ખાલી વિભાજિત કરે છે. બીજી વસ્તુ, આ જ ક્વેશ્ચન બીજા ફોર્મમાં હોય કે ગુજરાત જે કર્કવૃત છે એ ગુજરાતને ઉષ્ણકટિબંધ ઉષ્ણકટિબંધ અને સમશીતોષ્ણ કટિબંધ એમ બે ભાગમાં વિભાજિત કરે છે. સાચી વાત કે ખોટી વાત? સાચી વાત. વિષુવવૃત્તથી લઈને કર્કવૃત, વિષુવવૃત્તથી લઈને કર્કવૃત સુધીનો જે વિસ્તાર છે એ વિસ્તારને, જેમ કે તમે આ પૃથ્વી, પૃથ્વીની ઉપર આ વિષુવવૃત્ત, આ કર્કવૃત અને આ મકરવૃત્ત, આ જે વિસ્તાર છે આ વિસ્તારને આપણે કહીએ છીએ ઉષ્ણકટિબંધીય ક્ષેત્ર, ઉષ્ણકટિબંધીય વિસ્તાર. બરાબર? તો આપણે જોઈએ ગુજરાત, તો આ જે ભાગ છે ગુજરાતનો અહીંથી નીચેનો કર્કવૃતની કર્કવૃતથી નીચે વાળો ભાગ, એ ભાગને આપણે શું કહી શકીએ છીએ? ઉષ્ણકટિબંધીય વિસ્તાર. જ્યારે એનાથી ઉપરનો ભાગ છે એને શું કહેવાય છે? સમશીતોષ્ણ કટિબંધીય વિસ્તાર. તો ગુજરાતને ઉષ્ણકટિબંધ અને સમશીતોષ્ણ કટિબંધમાં વિભાજન કરે છે. પરંતુ જો આ જ પ્રશ્ન ભારત માટે પૂછાઈ જાય કે કર્કવૃત જે છે એ ભારતને બે સરખા ભાગમાં વિભાજિત કરે છે, સાચી કે ખોટી વાત? તો સાચી વાત. આ કે લગભગ લગભગ ભારતને બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. પડી અહીંયા સુધી ખબર? તો આ દરેક વસ્તુની આપણે ધ્યાન રાખવાની રહેશે. આવી જ રીતે આગળના જે ટોપિકો છે એ આપણે આમાં ચલાવવાના છીએ આ સિરીઝમાં. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ જોડાવાનું અને તદ્દન ફ્રી છે એટલે શાંતિથી તમે જોઈ શકો છો અને સારી ક્વોલિટીના તમને જે કન્ટેન્ટ છે એ બધું અહીંયાથી મળી રહેશે. Thank you.